હા, બોલ બોલ.
બોલો જયંતિ કાકા, શાંતિ?
બોલ બોલ.
અરે હું જયંતિ કાકા એક પ્રશ્ન કરું, આપણે સારા માણસ સંગત ફરીએ સારું કે ખરાબ માણસ સંગત ફરીએ સારું? સારું એ કઈ જગ્યાએ ફરવું?
એટલે આમ તો ભોરા ખરાબ માણસો ભેગું તો ફરાય જ નહીં.
બરાબર.
ફરાય તો હારા માણસો, પણ હારા માણસની ઓળખાણ કે ને ખરાબ માણસની ઓળખાણ કઈ ખબર પડે પૂરા?
હા,
તને એક વાત કરું પૂરા. હવે આ ભેંસુન ગાયોને જે આ હોય ને બધી સરતી હોય ને, એટલે એ જે પોદરો કરે ને છાણ હોય ને ભૂરા, એમાં જે એક છે ને ભમરા જેવો એ રેંગો હોય, હોય ભમરો જ. બે ભમરાને ભેગા કરે ને તો ખબર ન પડે કે આ આ નથી એમ. એ રેંગો અને ભમરો છે ને ભૂરા, ભમરો આ હારા હાતાની વાત કરો ભૂરા, તને કોણ હારું ને હારા ભેગા ફરીએ તો હું એનું ટૂંકમાં હારું કાર્ય થાય એમ. હવે એ ભમરો છે ને એ એક ફૂલથી બીજા ફૂલ ફૂલ હુંઘે, ભમરો ઉડી જાય, ફૂલ હુંઘી એનું બધું અંદર લઈ લે રસપાન, પછી ઉડી જાય. ઉડતો ઉડતો અહીંયા જોયું આ સાંજના પોદરામાં કે આ કોક આપણો ભાઈ જેવો જ છે, એ રેંગો કે એને ભમરા જેવો હોય, એમાં ને એમાં સાંજનો પોદરો હળી જાય ને એમાં ને એમાં ને એમાં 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 ને એમાં જ હોય, અંદર હોલ કરે પાછો ઉપર આવે સાણ ખાય એવું બધું બરાબર. આ ભમરો જોઈ ગયો એટલે ભમરાએ કીધું કે અરે આપણે તો નાથભાઈ છે ને તમે આ શું આ આ આમાં તો કે કેમ આપણું ઘર નથી? અરે તમારું ઘર આ નહીં, મારા ભેગા હાલો કે જો ફૂલવાડીમાં કે ફૂલનો રસનું તમને રસપાન કરાવવું કે. તે ઓલાને એમ થયું કે શું હોય છે, તે ગયો તો ફૂલમાં એક ફૂલવાડીમાં ગયા તો ત્યાં તો ભાઈ ફૂલ ને એક પછી એક રસપાન ને ઓલો જે હતો ને ભમરો એ રસપાન કરીને ઉડી જાય ને ઓલાને તો કઈ ખબર જ નહીં, એ તો પોદરામાં રેંગો આમ રેંગો હોય એટલે એને ખબર નહીં. એ એક જ ફૂલમાં ગરતો ગયો ગરતો ગયો તો અંદર ગરી ગયો ને તો એને એ ખબર નહીં કે આને પાછો ઉડાય. એની જે આદત હોય ને જે માણાની એ આદત થઈ ગઈ. તો પૂરા થયું કે ઓલો માલી ફૂલ તોડવા આવ્યો ને તો એ ફૂલ તોડી અને એમાં ભમરો હતો, એટલે આ રેંગો ભમરો તો ઉડી ગયો હતો. એ માલી ગયો એટલે સીધો એ મંદિરમાં ભગવાનને ચડ્યા ફૂલ પૂરા, એ ફૂલ ભગવાનને ચડ્યા એટલે એ જે ઓલો રેંગો હતો ને એ ભગવાન ઉપર એને મળ્યું, પવિત્ર થયો. પછી એ જે ફૂલ પછી બહાર આ લોકો છે ને ફૂલને એને પધરાવે ગંગાજીમાં, તો એ ગંગાજીમાં જ્યાં પધરાવતા હતા ને તે ઓલો ભમરો છે ને એ ગોતતો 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 ત્યાં ગયો, એટલે એ ગંગાજીમાં નાખ્યા ને તો ભમરો ગંગાજીમાં આવે ને એ રેંગો. ઓલો ભમરો કે એટલે ભાઈ તમે કેમ એમ હાલો હાલો કે નહીં હવે મને તો આ ગંગા આવે તો મને આ સ્વર્ગ મળી ગયું કે બરાબર, હવે મારે ન થવું. ભૂરા હિસાબ કર, આ સાંજના ઓલામાં રેંગ થઈને રેંગતો તો ભમરો હારા માણાનો સંગ કર્યો, ભમરા ભેગો ગયો ફૂલવાડીમાં ને આ ભગવાનનું ભગવાન ઉપર એની એની વિધિમાં સેડા ગંગામાં નાહ્યો, એનું પવિત્ર થઈ ગયું કે નહીં? એટલે હાડા માણા ભેગા ફરો ને ભૂરા તો છે ને આ હો ભમરો આ રેંગો.
સરસ. હા જયંતિ કાકા.